પૂછવું પડે ને મારે.
ભલે પૂછો ને મને.
મને પાછા વાંહે પાછા પચાસ જણા પૂછવા વાળા.
લ્યો, એવું છે.
એ આ મારે મંડળ હાલે છે. આ ભાઈ મારા સભ્ય છે.
એમ એમ તો સારું છે.
આ ભાઈ અમે દર મહિને બસો રૂપિયા કાઢવી છે અને આ રીતે કીટ આપી છે.
હમ.
ગરીબોને.
ભગવાન વધારે આપે.
અને આવું ઘર હોય ને એને જ આપી છે અમે.
હમ. જાણે કે
ના,
કેમ
બહુ લાવે તો મને ભેગો રાખે કે હું નહીં રાખે કે મમ્મીને રાખે.
એવું થોડું હોય?
તો એ શું હોય?
બધા હરખા ના હોય ને સાહેબ.
તમારી વાત એ છે, બધા હરખા નહીં હોય.
શું લાવે મને? અરે
આનો હજાર રૂપિયા ભાડું, આનો હજાર રૂપિયા ભાડું.
હમ.
હા, અત્યારે હજાર રૂપિયા કર્યું, નહીં તો કેસ મૂકવાનું કેતો હતો, કારણ કે જે મકાન માલિક હતા ને તે મરી ગયા.
અજાબે કે એ ગુજરી ગયા.
હવે એના ભાણિયા કેપી વાળો છે ને એને આપી દીધું.
બસ આટલું ખાડું માં ચોખા છે આમાં.
એ રેવા દે એમને.
હમ. આ ખોલો ને એરિયા, આમાં ઘઉં છે ને?
કા અહીંયા
ઉંમર
ઉંમર ઉંમર.
ઉંમર
કેટલી છે તમારી?
ઉંમર ઉંમર તો સિત્તેર ઉપર થઈ.
કેટલી આજે? સિત્તેર સિત્તેર ખરી?
ચુમ્માલીમાં છે જરા.
હા, બસ એ જ.
એડ્રેસ કયું કે અહીંયા લખ્યું છે છે
હમ.
અહીંયા કઈ બધું છે.
ના, કડિયા લેખડિયા શેરી.
લેખડિયા છે. છૂટા છે.
હમ.